એ શિબલા, મારે તમને એક વાત કેવી. હું વાત કેવી? તમને કહું પણ તમે ધ્યાનથી સાંભળો ની, આમ તેમ આડાવરું ક્યાં જોવ, મારું સાંભળો તમે પેલા. અરે હા બાપા, બોલ ની, તું કેતી હોય ઈ બોલ. એ છે ને, હું એમ કેતી તી, હે, હું જો એમ કેતી તી, મને મનમાં વિચાર આવ્યો કે ઉતરાયણે આવે તો ઉતરાયણ ઉપર તો બધાય કેવું દાન પુણ્ય કરતા હોય, તો આપણે એ નાના નાના ભૂલકાવને હાલો ને જમાડીએ અને ખાવાનું ખવડાવીએ, જી આપણી શક્તિ ભક્તિ, વધુ કઈ નથી કેતી, જેટલા છોકરા થાય એટલા. હે, હું કેવું તમારું? મારું મોઢું હું જોઉં, તમારું કહેવાનું હોય કહું ની. વાહ સોનલ, તને વિચાર બાકી એમ આવ્યો જબરદસ્ત. હાચી વાત છે તારી હો. Thank you. જો આપણી સોસાયટીના બધા નાના નાના ભૂલકાવને ને થોડાક મોટેરાવને આપણે કહી દઈશું, હે, આપણે લાડવા ને દાળ ચટણી ને ભજીયા જમાડી દઈએ કા? ને એવું હોય ને તો બહારથી ખમણ થોડુંક લઈ લી હું કા? હા હા, અરે તારો તો બહુ મસ્ત વિચાર છે હો. આપણી સોસાયટીમાં ઓલા ટીણિયા ભાઈ છે ને, એને ઈ બધાયમાં જાહેરાત કરતા હોય, હે, તો 100 રૂપિયા દઈને આપણે એને કહી દેવું, આપણે ક્યાં બધાયમાં ધક્કા ધક્કી ખાવી, કહી દઈએ આખી સોસાયટીમાં ફરીને. હા, પણ આપણે મમ્મીને તો પૂછવું પડે ને. હા, તે એમાં શું, આપણે પૂછી લેહું. મમ્મી, એ મમ્મી, એ જીરીક હમણાં આવો તો. એ હું કામ છે તમારે? હું કામ બોલાવી? એ મમ્મીજી છે ને, ઉત્તરાયણ આવે ને તો મને એમ થયું કે હાલો ને આપણે નાના નાના છોકરાને જમાડીએ, હે, લાડવા, દાળ, ચટણી ને ભજીયા. આ તો ઉત્તરાયણમાં બધાય દાન પુણ્ય કરતા હોય, આ તો રાજી ખુશીથી છોકરા જમે ઈ તો હારું ને, તો તમારે શું કેવું? અરે હા હા, વાંધો નહીં, એમાં હું જમાડો, ઈ તો પુણ્યનું કામ કહેવાય ને છોકરાઓ તો ભગવાનનું રૂપ કહેવાય, ખબર? ને ઉત્તરાયણમાં દાન પુણ્ય કરીએ ને છોકરાઓને જમાડીએ ઈ તો બહુ હારું, ખબર? હા મમ્મીજી, એ જ મારે તમને પૂછવું તો, આ તો મને એમ હતું કે તમે ના પાડશો. ના રે ના, હવે હું સેવાની ના પાડું? કઈ દાન પુણ્યમાં હું ના પાડું? ઈ તો તારો બહુ સારો વિચાર છે સોનલ. એ મમ્મીજી, આપણે જો છોકરાઓને જમાડીને આપણે ભરતું હોય ને, આપણે બે ત્રણ આજુબાજુ વાળા ઘર છે ને, અહીંયા બધાને હગેરિયા કહી દી હું, બધાય છોકરા જમી જાય, પછી આપણે વાહેથી મોટા જમી લીહું, બરોબર ને? આ તો બધું પીરહવાનું ને આડું અવળું કઈ કામ હોય તો બધા ભાઈઓ સંભાળી લે, હે, શું કેવું? હા, એ હાચી વાત હો સોનલ તારી, એ હારામ હારું લે. સોનલ, તને વિચાર એમ આવ્યો, બાકી મસ્તનો એકદમ, મને બહુ ગમ્યો. જો હું તમને શું કહું, આપણે બધી જ્ઞાતિના છોકરાને કેવું હો, કઈ જ્ઞાતિમાં ભેદભાવ આપણે નથી રાખવો. હા, બધી જ્ઞાતિ એક જ સરખી કહેવાય, સમજા? ને હું શું કહેતી હતી, તમારી પાસે ટેણિયાભાઈ નંબર હોય તો જરીક ફોન કરીને કહી દઉં ને એને, હે? એ હા, છે ને નંબર, હું હમણાં જ ફોન કરું હો. એ તમને કહું, તમે બજારમાં જઈને ઓલી પેપરની ડીશું લેતા આવો, હે, ને ભેગા ભેગ ઢોકળીનો ઓર્ડર એ દેતા આવજો, હા. ને તમને કહું, ઓલો ખમણ તો આપણે ઓલું જય ચામુંડા નથી સ્વીટ, એમાં દઈ દેજો, એમાં બહુ સારું ને મસ્ત બનાવે. ફોન કરી દઉં અગાઉથી, પાછા તમે ભૂલકણા છો, ભૂલી જાહો. ને મારા સામે જ તમે ટેણિયાભાઈને ફોન કરો તો નકર પાછા ઈ એ ભૂલી જાહો, મને ખબર જ છે તમારી. કોઈ પ્રસંગના જમણવારની જાહેર ખબર દેવા માટે મળો ટીણિયાભાઈને. આપના એકમાત્ર જૂના ને જાણીતા ટીણિયાભાઈ, ટીણિયાભાઈ. હે, આ વળી શેમાં બોલે ને આવું કોણ બોલે? એ આ તો છે ને કોલર ટ્યુન રાખી ટીણિયાભાઈ એના મોબાઈલમાં. લે, મરો મરો.
આ ટીણિયાભાઈ એન્ટિક પીસ છે નહીં હાવ. એ હાલો ટીણિયાભાઈ, તમને કહું, તમારું એક કામ હતું મારે. હા, બોલો ની શિબલાભાઈ, શું કામ હતું તમારે? આ તો મારે રાજી ખુશીથી આપણી સોસાયટીના આખા છોકરાઓને જમાડવા છે, તો તારે બધાયને સોસાયટીમાં કહી દેવાનું છે કે અમારે અહીંયા જમણવાર છે હો. ઉત્તરાયણને દિવસે રાખ્યું એટલે તું તારી રીતે કહી આવજે, કોઈને ભૂલતો નહીં હો, બધાયને કહેવાનું જ છે. 14 તારીખે બપોરે પૂગી જ જાય બધાય નાના નાના ભૂલકા હો. અરે હા હા શિબલાભાઈ, આ તો ધરમનું કામ છે, કઈ વાંધો નહીં, હું તારે બધી સોસાયટીમાં કહી દઈ હો. ને હું તને આ જાહેરાતના પૈસાના ગૂગલ પે કરી દઉં, હાલશે ને? બરોબર છે ને? એ હા હા, કઈ વાંધો નહીં હો. તે શિબલાભાઈ, હું શું કહું તમને, નામ કોનું દઉં? આપણા શેરીના સોનકી ભાભી પ્રમુખ, એનું નામ દઉં ને કા, હાલશે ને? અરે ટીનિયાભાઈ, હું કઈ પ્રમુખ બરમુખ નથી હો, તમને કહી દઉં, મારું નહીં, તમારા ભાઈનું નામ દેજો. હારું, તું બધામાં જાહેરાત કરી દેજે ને મને ફોનની રિંગ કરી દેજે હો, ઉતરાયણને દિવસે બપોરે, બરોબર ને? અરે હું નહીં ભૂલું ને પ્રમુખ તમારી બાજુમાં જ બેઠા, ઈ તમને ભૂલવાય નહીં દે. આ ટેણિયાભાઈ જઈએ મને મળે તો મને પ્રમુખ પ્રમુખ જ કહેતા હોય, હા નહીં તો એવા જ રહ્યા ટેણિયાભાઈ તો એન્ટિક જ છે. એ હારું, હાલો તો હું રાખું હો, કહી દેજો બધાયને, ખબર પૂગી જાવી જોઈએ. હા હા, વાંધો નહીં. હારું, હવે આ કામ પતી ગયું ને તમે બજારમાં જઈને ચામુંડા સ્વીટમાંથી જાઓ, ખમણનો ઓર્ડર દેતા આવો હો. હારું, મારી માં મને યાદ છે, પણ તુંય. એ સોનલ, કઈ કામ હોય ને તો કેજે હો. હા મમ્મીજી. હાલો, બધાયને ફોન કરીને કહી દઉં, પૂછડીને ને ભૂરીને ને ઈ બે ઘરને હાગમતે કહેવાનું છે ને. આ બધુંય ઝાડવા હેઠે સાઈડો ખાતી હે ને ખીખિયા ખોડિયું કરતી હે, ફોનનું રિચાર્જ હું કામ બગાડું? હાલની બારીએ જઈને જ કહી દઉં બધુંયને એકાયરે. બધું નેવરીનું ન્યા જ ભેગ્યું થઈને તાર્યું માર્યું કરતી હે. આ જો હું કહેતી હતી ને, હાસુ જ પડ્યું મારું, નેવરી વેજાયું અહીંયા જ બેઠ્યું, આર્યું ખીખિયા ખોડિયું કરે. આ નેન્સી ભાભીને તો કેવું જ નત મારે. એ આ એક પૂછડીને કેવું, જલપા ભાભીને ને શીતલ ભાભીને, બસ. આ ત્રણ ચાર ઘરને હાગમતે કહી દેવું, બીજા થોડા આપણે કઈ કહેતી, આપણે કહેવાનું. હા, એ બાયુ, એ ડાયરો, શું કરો તમે? એ હા સોનલબેન.